મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, એને કેજો રડી રડી દુખી ના થાતી માણારા. મામા અધ વચ્ચે ચૂટી મારા પ્રેમ ની જોર, એને કેજો રડી રડી દુખી ના તાતી માણારા.
અલ્યા ભાઈ, હમણાં ગીત કોણ ગાતું તું?
મો
ઓહો, જબર ગીત ગાવો છો ને.
હા હા, બકરા સારા છે બુડા.
હું શું કરતા હતા ભાઈ? હા, બકરા સારા બકરા જ દેખાતા ને એટલે.
હેડા બતાવો તારે.
હા, બતાવો હેડો.
આ રે અમારા બકરા.
પણ પેલી લાલ બકરી જ છે નહીં હોય.
લાલ બકરી આ રી.
એ પેલી મોટી મોટી જેણી નહીં મોટી.
મોટી પેલી બાજુ સરતી છે.
એ પેલી બાજુ હેડો, એ બાજુ મને બતાવો.
લ્યો હેડો તારે. આ રી લ્યો, આ લાલ બકરી અમારી.
હા, લાલ બકરી. પેલો જેણા બોકડિયો તો જોઈ ગયો.
પેલા રે જણા બકડીયો.
હેડો, માર લેવો છે, બતાવજો.
હેડો તારે. પેલો રહ્યો બકડીયો, પેલો રે ભાડો, પેલો રહ્યો.
હાલવાનો છે?
વાહ, પાંચ હજારમાં.
કેટલા હાલવાનો છે? એટલે યાર, એટલા બધા તો ના હોય.
પણ યાર હાલ તો સીઝન ચાલે છે બોકડીયાની એટલે.
હા, પાંચ હજાર ભાડે તો માથું ખનવા. હેડો, હું જોઉં પછી આવું.
હા એ હા.
હોદનો આવું. તો ભાઈ શેટો જશે ને બોકડિયાના પાંચ હજાર કીધા છે ને, હવે બોકડિયાને ઉપાડી જ હેડવું પડશે. હેડો, ઉપાડતા આવું. કોઈ શેર દેખાતું જ છે નહીં કોઈ.
નો સપનો જૂઠું પડ્યું. એટલે હા હા, મારો બોકડીયો થઈ ગયો. બોકડીયો દેખાતો નહીં. નક્કી પેલો ઉઠાઈ ગયો હવે. મારો બોકડીયો ગોતા જવું જ પડશે હવે.
આ બોકડી હાથમાં આવી ગયું છે, પણ હવે મારા વચ્ચે સટક પડે ચી મકા જો. અરે કરે મારે ગોટાથી આમ તો જા દેજો, લઈને દે. અરે બોલતી ના તો ખાવા કરાય છે તું યાર. લઈને આવી પેલો એક તો હાલતો નતો, હવે બેસ એમ ખા ભાઈ, આપણે વચ્ચે નીકળો.
એટલે પગ તો અરે બોકડીયો આટલામાં જ હશે, લઈને ગયો હશે ચોક. ઓહો, મારો વાલો છો બેઠો છે.
ઘણા દાડે હાથમાં આવી ગયો છે ને, પેલાના હાથમાં આવી ગયો તો હારું મને નહીં હતો.
ઓહો,
આ બાપા રે, લાગ્યું.
એ બોકડીયો અલા અલા,
બસ એ પાડી.
આ બોકડીયો મારે ચમ લઈ ગયો તો?
અલ્યા પણ બોકડીએ તો મારો જોતો તો, તું વધારે ભાઈ છે.
તો ચમ લઈ ગયો તો?
અલ્યા મારો બોકડીયો તું છોડા મેલેલા, છોડ. દવા દે કહું છું, લે દવા દે, લે દવા દે. મરી મરી ગયો, બચી ગયો. અલા છેડે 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 આવા રસ્તો તો.